ભુજમાં જાણીતી ક્ષેત્રપાલ કંપની આયોજિત પરમ પૂજ્ય સતસિંહ મહારાજની ચાલી રહેલી ભાગવત કથામાં ગઈકાલે અનેક પ્રસંગોમાં ભાગવતનું અદ્ભુત જ્ઞાન મહારાજશ્રીએ કરાવ્યું. ભુજમાં રઘુવંશી સમાજની ખૂબ જ જાણીતી ક્ષેત્રપાલ કંપની આયોજિત શ્રીમદ ભાગવત કથામાં ગઈકાલે ફરી એક વખત મંડપ ટૂંકા પડ્યા હતા. મોટી સંખ્યામાં ભાવિકો, ભક્તગણો આ ભાગવત કથાના પાનમાં જોડાયા હતા. પરમ પૂજ્ય સતસિંહ મહારાજની અદ્ભુત અને સંગીતમય શૈલીની માર્મિક વાણીનો સૌ કોઈએ લાભ લીધો હતો. પરમ પૂજ્ય સતસિંહ મહારાજ ધૂન, ભજન અને કીર્તન સાથે ભાગવત કથાના અનેક પ્રસંગોનું અદ્ભુત રીતે ગાન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં લોકો આ કથાના પાવન વાણીમાં જોડાયા હતા. સૌથી મહત્ત્વની વાત એ હતી કે સાડા આઠ વાગ્યે ભાગવત કથા સ્ટાર્ટ થઈ અને રાત્રે બાર વાગ્યે સમાપન થઈ, ત્યાં સુધી વ્યાસપીઠની તાકાત, ભાગવત કથાના વક્તાની તાકાત અને પ્રજાની શુદ્ધબુદ્ધિ અને જ્ઞાનની તાકાતના કારણે ભાવિકો હલતા નહોતા. ઇવન પાણી પીવા માટે પણ ભાવિકો ઊભા નહોતા થયા. સતત શિસ્તબદ્ધ રીતે ચાર કલાક સુધી કથાનું રસપાન કર્યું હતું. ખાસ કરીને ભાગવત કથાના અનેક પ્રસંગો ખૂબ જ અદ્ભુત રીતે વર્ણવવામાં આવ્યા હતા. ક્ષેત્રપાલ કંપનીના આયોજકો રાજુભાઈ, અરવિંદભાઈ, જીગરભાઈ સહિત અને તેમના પરિવારના સભ્યો ભાવિકો માટે ખૂબ જ લાગણીસભર વ્યવસ્થા કરતે નજરે પડતા હતા. તમામ ભાવિકોને મીઠો આવકાર આપતા હતા. કોઈપણ પ્રકારની કથાપાનમાં તકલીફ ન પડે તે પ્રકારની ખાસ કાળજી રાખતા જોવા મળતા હતા. આયોજકો અને મહારાજશ્રી દ્વારા મહાનુભાવો, આગેવાનો અને જાણીતા હરિભક્તો, દાતાઓનું વિશેષ સન્માન સ્વાગત પણ કરવામાં આવ્યું હતું. અને ભાગવત કથાની જે એક એક પ્રસંગો છે તે પરમ પૂજ્ય સતસિંહ મહારાજે ખૂબ જ માર્મિક રીતે વર્ણવ્યા હતા. AAMTAK ટીવી સાથેની વાતચીતમાં માહિતી આપતા ક્ષેત્રપાલ કંપનીના રાજુભાઈ, અરવિંદભાઈ, જીગરભાઈ વગેરે જણાવ્યું હતું કે અમારા કુટુંબના કોઈ ભાગ્ય હશે કે જે અમને સતસિંહ મહારાજની ભાગવત કથાનું ગાન કરવાનો લાભ મળ્યો અને સૌ ભુજવાસીઓ આ ભાગવત કથાનું પાન કરી રહ્યા છે તે પરમ કૃપાળુ પરમાત્મા અને ભગવાન સ્વામિનારાયણની અદ્ભુત કૃપા હોવાનું તેમણે જણાવ્યું હતું. અને અંતિમ તબક્કામાં પણ ભાવિકોને ખૂબ લાભ મળે તે પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી રહી છે. આયોજકો દ્વારા મંડપની વિશાળ વ્યવસ્થા કરવામાં આવી છે. કોઈપણ પ્રકારની તકલીફ ન પડે તે માટે ખાસ કાળજી રાખી રહ્યા છે. હવે જોઈએ વ્યાસપીઠ ઉપરથી પરમ પૂજ્ય સતસિંહ મહારાજની માર્મિક વાણીની એક સંગીતમય શૈલીની અદ્ભુત ઝલકો.
પ્યારા સ્વામિનારાયણની જય જય. સંતો બોલે છે જય જય જય. સંતો બોલે છે જય જય જય. અરે ભક્તો બોલે છે જય જય જય. ભક્તો બોલે છે હે મુક્તો બોલે છે જય જય વાલા સ્વામિનારાયણની જય જય. જય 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 દેશને વિદેશમાં જય જય જય. ઓ દેશને વિદેશમાં જય જય જય. અરે નગર ને નેહમાં વાલા સ્વામિનારાયણની જય જય.